ઝાલોદના માંડલીખુંટા વિસ્તાર ખાતે આઝાદી બાદ એકવાર જે પ્રજાને રોડ મળ્યો હતો એમાં પણ પાલિકા નિષ્ફળ. આ તારીખ 4/8/2024 રવિવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ માંડલીખુંટા વિસ્તારના નાગરિકો સાથે થઈ રહી છે રોડની આંખ મિચોલી. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર 8 વિસ્તારમાં માંડલીખુંટા વિસ્તાર આવેલો છે. નાગરિકો સાથે જે અમાયું વર્તન પાલિકા અને સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, કારણ કે ભારત દેશને આઝાદ થયાને આજે વર્ષો વીતી ગયા છે, ત્યારે એક જ વાર જે પાલિકા દ્વારા આમાં રોડ બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે થોડા સમય બાદ જે રસ્તો છે કે તે ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયો હતો. વર્ષો વીતી ગયા છે, આજ દિન સુધી લોકો દ્વારા તમામ જે રજૂઆતો પણ કરવામાં આવી છે. શાળાએ જતા નાના નાના બાળકોને પોતાના જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બનવા પામે છે. બાળકો રોડના ખાડા પરના કારણે સ્કૂલે જવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે કહી શકાય કે સમારકામ સમયે પણ અધૂરામાં પૂરું ધારદાર પથ્થરો નાખી દેતા જે સ્થાનિકોની તકલીફ વધુ ઉગ્ર થવા પામી છે.